મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ Catalyst Minds પર. આજના આપણા ટાઈમ ટેબલનો ચોથો દિવસ હતો. સતત અને નિયમિત રીતે આપણે ટાઈમ ટેબલને ફોલો કરીએ છીએ, ધીરે ધીરે આત્મવિશ્વાસ બિલ્ડ કરીએ છીએ, ધીરે ધીરે આપણો જે છે એ પ્રોગ્રેસ કરીએ છીએ. તો આપણે પહેલાં લાઈવ આવી ગયા હોઈએ, મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દેજો, પછી આપણો આજનો આ સેશન છે એને આગળ વધારીશું. આજનું જે સેશન છે એનો આપણે હેડિંગ એવું રાખેલું છે કે ભાઈ દુખાવા વિના દોડ. કાલે અમુક મિત્રોના મેસેજ હતા કે ભાઈ દુખાવો થાય છે, શ્વાસ ચડે છે, તો એ બાબતે અમુક ખાસ બાબતોની ચર્ચા કરવાના છીએ આપણે. બસિયાભાઈ, ઓકે, ચલો ક્લિયર છે બધું. આપણે 30-40 સેકન્ડ 1 મિનિટ જેટલી રાહ જોઈશું, પછી જેટલા પણ લોકો આપણી સાથે જોડાઈ ચૂક્યા હશે આપણો જે સેશન છે એને સ્ટાર્ટ કરીશું. કદાચ કોઈ નવા હોય તો આપણે એમને એક વખત જે છે એ ઇન્ફોર્મેશન આપી દઈએ કે આપણો free online running course 2.0 જે છે એનું આખું ટાઈમ ટેબલ આપણી Telegram ચેનલ પર મૂકેલું છે. આજે ચોથા દિવસનો ટાસ્ક હતો, તો કોઈ નવા મિત્રો હોય તો જે આપણું Free online running course છે તો એનું શેડ્યુલ આપણી Telegram ચેનલ પરથી એ ડાઉનલોડ કરી શકે છે. Telegram ચેનલની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે આજનો જે આપણો ટાસ્ક હતો ભાઈઓ માટે એ 2 કિલોમીટર રિપીટ હતો. આપણે ગઈકાલે 2 કિલોમીટર દોડ્યા હતા અને બહેનો માટે જે એમનો ટાસ્ક હતો એ આપણે આજે 400 મીટર વધારેલો હતો. એટલે એમને જે છેલ્લા 2 દિવસ, બીજો અને ત્રીજો દિવસ જે 800 મીટરનું રનિંગ હતું, તો આજે જે છે એમને આપણે 1200 મીટરનો જે છે એ ટાસ્ક રાખેલો હતો. ઘણા બધા મિત્રોના સ્ક્રીનશોટ જે છે એ આપણી Telegram ચેનલ પર મૂકવામાં આવી રહ્યા છે, એ બધા આપણે જોઈશું. તો આજનો જે આપણે ટાસ્ક કમ્પ્લીટ કર્યો છે એ બાબતે આપણે થોડીક ચર્ચા કરીશું. અમુક મિત્રોના જે ગઈકાલના ક્વેશ્ચન હતા કે ભાઈ દુખાવો થાય છે તો શું કરવું જોઈએ. પહેલી વસ્તુ તો આપણું જે ટાઈમ ટેબલ છે એને તમને અહીંથી જેટલી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે એને તમે ફોલો કરશો, એટલે કે એક સંતુલન જાળવીને પ્રિપરેશન કરશો તો તમારો જે પેઇન છે એ મિનિમલ થશે. મિનિમલ એટલે ન્યૂનતમ થશે. એવું કંઈ દોડમાં એવું શક્ય નથી કે તમે જેમ ચાલતા હોવ, તમે જેમ 2 કિલોમીટર 5 કિલોમીટર ચાલો ને તમને કોઈ પેઇન ના થાય, એવું દોડમાં શક્ય નથી. એટલે મિનિમલ પેઇન સાથે કે જેમાં આપણે વધારે રેસ્ટ ના કરવો પડે, હલકો હલકો પેઇન થાય પણ ગ્રાઉન્ડમાં આવીએ એટલે ઓછો થઈ જાય, તો એવી રીતે આપણે દોડવા માટે શું કરી શકીએ એના વિશે વાત કરવાના છે. ગઈકાલે જે મિત્રોનો મેસેજ હતો કે ભાઈ એમને જે થાય છે એમાં ટાઇટનેસ આવી ગઈ છે, તો એનું મેઇન રીઝન એ જ હતું કે ભાઈ તમે હજી ત્રીજો ચોથો દિવસ છે અને તમે 30-30 મિનિટ સુધી રનિંગ કરો છો તો આ વસ્તુ સ્વાભાવિક છે. તો આપણે કઈ રીતે આપણી જે સ્ટ્રેટજી છે એને રાખી શકીએ આગળ, કઈ રીતે આપણે આગળ વધી શકીએ કે જેથી આપણને પેઇન જે છે એ ઓછો થઈ શકે એના વિશે વાત કરીશું. એક્સરસાઇઝ, અમુક લોકો કહેતા હતા કે ભાઈ એક્સરસાઇઝ ક્યાંથી શરૂઆત કરવાની છે એના વિશે વાત કરીશું. એક્સરસાઇઝમાં આપણે સ્ટાર્ટિંગમાં કોઈ પણ પ્રકારની વધારે પડતી હાર્ડ એક્સરસાઇઝ નહીં, બસ સૂર્ય નમસ્કારથી આપણે શરૂઆત કરીશું કે ભાઈ સૂર્ય નમસ્કાર છે, આપણને ખબર છે કે જે એની જે પોઝિશન હોય છે અલગ અલગ અલગ, એ આખો તમે 12 વખત કરો એટલે એક સૂર્ય નમસ્કારનો સેટ થાય છે. તો આપણે એક્સરસાઇઝની અંદર માત્ર ને માત્ર સૂર્ય નમસ્કાર કરીશું, જેની જેટલી કેપેસિટી, બરાબર. તમારાથી એક આખો સેટ નથી થતો, આખા 12 વખત નથી થતો, તો તમારાથી શરૂઆતમાં જેટલું થાય છે ત્યાંથી તમારે સ્ટાર્ટ કરવાનું છે. એ સિવાય વધારે પડતી એક્સરસાઇઝ આપણે જે ઘણા એબીસી કે છે, લંજીસ કે છે, પુશઅપ, સિટઅપ્સ જે કે છે, પહેલા વીકની અંદર આપણે એ બધું અવોઇડ કરવાનું છે. જે આપણે એકદમ દેશી છે કે ભાઈ સૂર્ય નમસ્કારથી આપણે જે છે એ શરૂઆત કરવાના છે. ગઈકાલનો એક બીજો મેસેજ હતો, આપણે મેં એ Telegram ચેનલ પર મેં એ મેસેજ પણ છોડ્યો હતો કે ભાઈ જ્યારે આપણે દોડીએ છીએ, આપણે સાયન્સની અંદર જોતા હોઈએ છીએ કે સ્નાયુઓ પાસેથી જ્યારે મસલ પાસેથી આપણે વધારે કામ લઈએ છીએ તો મસલની અંદર જે છે એ લેક્ટિક એસિડનો ભરાવો થઈ જતો હોય છે. એટલે આપણે ફરજિયાત ગ્રાઉન્ડ પરથી જ્યારે ઘરે પહોંચીએ છીએ તો તરત એક ગરમ પાણીથી નાહી લેવાની જે આદત છે એ રાખવાની છે. બીજી વસ્તુ કે આ ટાઈમ ટેબલ એવું છે, અમે પોતે પણ ફોલો કરીએ છીએ, ગ્રાઉન્ડમાં મારી સાથે બીજા 4-5 મિત્રો જોડાય છે, અમે બધા. તો આ ટાઈમ ટેબલમાં પેઇન એટલો બધો નથી થતો કે તમારે એના માટે જે છે એ રેસ્ટ લેવો પડે અથવા તો વધારે પડતી જે તમારે એને સિરિયસલી લેવો પડે. એટલે વસ્તુ એ છે કે તમે સંતુલન જાળવી રાખશો, એથી જેટલું કહેવામાં આવે છે એટલું કરો છો તો કોઈ ચિંતા જેવો વિષય નથી. અત્યારે ઘણા લોકોની કેપેસિટી આના કરતાં વધારે કરવાની છે, આના કરતાં વધુ સારી પેસથી એ લોકો રનિંગ કરી શકે છે, પણ એ બધું જો તમારે અત્યારે પેઇનને અવોઇડ કરવું હોય તો એને કરવાની જરૂર નથી. શું કરવાનું છે આપણે? તો કે ભાઈ આપણે એક સંતુલન જાળવવાનું છે. અહીંથી જે શેડ્યુલ આપવામાં આવે છે એને સ્ટ્રિક્ટલી વળગી રહેવાનું છે. બીજી વસ્તુ કે એક્સરસાઇઝની અંદર વધારે પડતી કોઈ એક્સરસાઇઝ નથી કરવાની. સૂર્ય નમસ્કારથી આપણે વધારે આપણી કેપેસિટી હોય તો એક સૂર્ય નમસ્કારનો સેટ વધારે લગાવી દેવાનો છે. બીજી વસ્તુ શું કરવાની છે? તો કે આપણે ગરમ પાણી જે છે એનો નાવાનો ટેવ રાખવાની છે કે ગ્રાઉન્ડ પરથી જેવું આપણે ઘરે જઈએ છીએ તો મેઇન આજના સેશનની આ ત્રણ વસ્તુઓ પર મારે તમને ધ્યાન દોરવાનું હતું. એવું હોય તો હું પછી રોજે રોજ કહેવાનું શરૂ કરું કે ભાઈ જેટલું ટાઈમ ટેબલ આપેલું છે એના કરતાં વધારે કંઈ ના કરો. ત્રીજું વીક આવો છો, ચોથું વીક આવો છો, ત્યારે હું તમને કહીશ કે ભાઈ આ ટાઈમ ટેબલ જે છે આનાથી વધારે તમે કરી શકો તો કરો, હજી તમારે સ્પીડ વધી શકે તો વધારો, પણ અત્યારે જે છે એની જરૂર નથી. જેટલી વસ્તુ કરવાની છે એટલી વસ્તુ તમે ખાસ કરો. આનાથી વધારે કરશો તો પછી તમને ઇન્જરી આવશે. આપણે કોઈ ડૉક્ટર નથી કે પછી તમને એક વખત જે છે ઇન્જરી આવી જાય તો આ કરી નાખો તો મટી જશે. અહીંથી શું વસ્તુ તમને ઇન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે કે કઈ રીતે તમે ઇન્જરી જે છે એને અવોઇડ કરી શકો છો. એક વખત તમારા મસલમાં વધારે પડતો પેઇન થઈ જશે પછી રેસ્ટ સિવાય એનો કોઈ ઉપાય નહીં હોય. એવું નથી હોતું કે ભાઈ તમને કોઈ ઇન્જરી થઈ ગઈ છે અથવા તો તમને દુખાવો શરૂ થઈ ગયો છે તો તમે એક્સરસાઇઝ કરશો તો તમને મટી જશે. ઇન્જરી શરૂ થઈ જશે તો પછી તમારે રેસ્ટ લેવો પડશે. તો એક્સરસાઇઝ શેના માટે હોય છે? તો કે ભાઈ એનાથી આપણને ઇન્જરી ના થાય એના માટે હોય છે. એટલે કોઈ એવું વિચારતું હોય કે એક વખત પેઇન થઈ જાય પછી હું કોઈ એક્સરસાઇઝ અડોપ્ટ કરી લઈશ તો મને પેઇન મટી જશે, એવું નહીં થાય. એટલે આ જે છે પેઇન ન થવો એ શરૂઆતથી આપણે કઈ રીતે આગળ વધીએ છીએ એના ઉપર છે. બાકી અત્યારે જે આપણે ટાસ્ક પૂરા કરીને સ્ક્રીનશોટ મોકલીએ છીએ તો એના કરતાં આપણે વધારે એફર્ટ્સ લગાવીને ઓછા સમયની અંદર એને પૂરું કરી શકીએ છીએ. પણ અત્યારે ખાસ આ વસ્તુ પર આપણે ધ્યાન રાખવાની છે. તો આ જે 5 મિનિટની અંદર મારે તમને જે વસ્તુ કહેવાની હતી એ મેં તમને ડિસ્કસ કરી દીધી છે. આ સિવાય તમારા કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને અહીં પૂછી શકો છો. મેસેજની અંદર ગઈકાલના અઢળક મેસેજ હતા, એટલે હું એવી એક્સપેક્ટેશન રાખું છું કે જે પણ તમારી ક્વેરી હોય એ આપણને અહીંથી જ મળી જશે.
સેશન તમને યુઝફુલ લાગતો હોય તો તમારે એને લાઇક કરી દેવાનો છે, તમારા મિત્રોમાં અથવા તો ફ્રેન્ડ સર્કલની અંદર જે છે એને શેર કરી દેવાનો રહેશે. જ્યાં સુધી આપણને સેશનની અંદર પ્રોપર રિસ્પોન્સ મળતો રહેશે, ડેઇલી લાઈવ સેશન લાવીશું. રિસ્પોન્સ જેવો ઓછો થશે તો પછી આપણે જે સેશનની ફ્રિકવન્સી છે કે ભાઈ વીકની અંદર 2 અથવા 3, એ રીતે આપણે આગળ વધીશું. ચલો, કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. બાકી આપણો જે સેશન છે એ કમ્પ્લીટ થાય છે અહીંયા મારા તરફથી. કૌશિકભાઈ, રીડિંગ માટે સ્ટ્રેટજીનો વિડીયો આપણે ટૂંક સમયની અંદર અપલોડ કરી દઈશું ચોક્કસ. મને યાદ છે એ વસ્તુ અને આપણે ચોક્કસ કરીશું. રીડિંગ બુક ક્લાસ કરી શકાય કે નહીં? કૌશિકભાઈ, જે આપણે બુક લિસ્ટ માટેનો જે વિડીયો છે એ આપણી ઓલરેડી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. પૂજાબેન ગઢવી, ફેબમાં રનિંગ આવી જ જશે? પોસિબિલિટીઝ છે કે ફેબમાં તો ચોક્કસ આવી જાય, જાન્યુઆરીના એન્ડમાં પણ આવી શકે, બરાબર છે. એટલે એ લોકો એકદમ પ્રિપેર હશે, એટલે એ શું કામ ના આવી શકે એના આપણે કોઈ રીઝન નથી શોધવાના. આપણે 15 જાન્યુઆરી, 10 જાન્યુઆરી સુધીમાં આપણે કમ્પ્લીટ થઈ જવું જોઈએ, એ રીતનું આપણું શેડ્યુલ છે પૂજાબેન. તો તમારે એને આપણે પ્રિપેર રહેવાનું છે. કદાચ એ ફેબ્રુઆરીમાં ના લે પણ આપણે પ્રિપેર હોવા જોઈએ કે ભાઈ ફેબ્રુઆરીમાં, બરાબર છે. અને અહીંયાથી જે આપણું ટાઈમ ટેબલ આપેલું છે તો એની અંદર બસ એ રીતનું જ આયોજન છે કે તમે એને સ્ટ્રિક્ટલી વળગી રહેશો તો તમારું એ સુધીમાં પૂરું થઈ જશે, એટલે એનો કોઈ ચિંતા કરવાની વિષય નથી. બધી જ તમારી ચિંતાઓ છે અમે કરી રહ્યા છીએ ભાઈઓ. ચલો, કોઈ બીજા ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. સર, મારે નોકરી ચાલુ છે અને નોકરી મુકાય એવી સિચ્યુએશન નહીં, તો રિટર્નમાં પાસ થઈ શકાય? અક્ષયભાઈ, નોકરીની સાથે પ્રિપરેશનમાં એક વસ્તુ તો ફેક્ટ છે કે આપણી પાસે સમય ઓછો છે. બીજી વસ્તુ એ પણ છે કે જો તમે એકદમ બિગિનર્સ છો, શરૂ કરો છો, તો થોડુંક વધારે પડતું અઘરું થઈ જાય છે. પણ જો તમે પહેલાં પ્રિપરેશન કરેલી છે, બેઝિક્સ તમારું બધું જે છે એ સારું છે, તમારામાં પોટેન્શિયલ હોય તો પોસિબલ છે કે તમે ટાઈમ મેનેજમેન્ટ વ્યવસ્થિત કરી શકો. બાકી એકદમ ફ્રેશર હોવું અને તમારામાં પોટેન્શિયલ છે એવું જો તમને લાગતું હોય તો 5 એક મહિનાની વાત છે, તમે રિસ્ક લઈ શકો છો. બાકી અત્યારની તમને હું ગ્રાઉન્ડની જે સિચ્યુએશન છે એ એક મિનિટ બતાવી દઉં છું અને પછી આપણું જે સેશન છે એને કમ્પ્લીટ કરીએ.